પોલીસ અમારી જોડે ખોટો આક્ષેપ કરી રહી છે.
કેવો આક્ષેપ?
કેવો આક્ષેપ એટલે કે ગઈકાલે ફરિયાદ નોંધાઈ હતી, તો આજે કેમ આમ છ વાગે મારો છોકરો પોલીસ સ્ટેશન ગયો તો એરેસ્ટ કેમ કર્યો? એને મારી લીધો સીધો. એને દવાખાનામાં પોલીસ સ્ટેશન ના લઈ ગઈ અને એને જાતે જવું પડ્યું દવાખાનામાં. એનું કારણ શું
શેની ફરિયાદ કરેલી છે?
ખબર નહીં. આ જે રામ રામનવમી હતી એના ઉત્સવમાં આરએસએસ તરીકે મારો પાઠ ફરે છે, એટલે આ બધો વહીવટ આરએસએસ તરીકે થાય છે અને એને દબાવી દેવા માંગે છે એ લોકો.
તમે રામધૂન બોલાવો છો અત્યારે?
અત્યારે રામધૂન બોલાવી રહ્યા છે. હજુ હતું પોલીસ સ્ટેશન પોતાની રીતે કોઈ એક્સેપ્ટ કે કોઈ એક્શન લઈ રહ્યું નથી.
આપની શું માંગણી છે?
અમારી માગણી એ છે કે પોલીસને સસ્પેન્ડ કરવી જોઈએ. કેમ, કેવી રીતે મારી લે? કયો કોર્ટનો હુકમ હતો? કોર્ટે કોઈ હુકમ કર્યો હતો કે પોલીસ મારી લે એમ? મારા છોકરાને ગંભીર રીતે કેમ મારી લીધો એને?
તમે એવો પણ આક્ષેપ કરો છો તમે એવો પણ આક્ષેપ કરો છો કે કોઈ પીએસઆઈ પીએસઆઈ પાસેથી તમારે કોઈ પૈસા લેવાના હતા અને પૈસા ના આપવા પડે એ માટે
કોઈ પીએસઆઈને નથી તાકાત, તો કોઈ એસપીને તાકાત નહીં, કોઈ ડીવાયએસપીને કોઈને તાકાત નથી કોર્ટના હુકમ વગર કોઈને મારી લેવો.
તમે કોઈ પીએસઆઈ
એ કોર્ટનો નિયમ છે, આજ સુધીનો નિયમ છે. ગમે તેવો ગુનેગાર હોય, ગમે તેવો ગુનેગાર હોય, પણ પોલીસ વાળો કોઈ એને મારી શકે નહીં.
તમે કોઈ પીએસ તમે એવો આક્ષેપ કરો છો કોઈ પીએસઆઈ નું તમે ફાર્મ હાઉસ બનાવેલું છે અને એમના પૈસા તમારે લેવાના નીકળે છે, ના આપવા પડે,
હા હા મેં બનાવ્યું છે. લીંબોલા સાહેબનું મેં ફાર્મ હાઉસ બનાવેલું છે ડુંગરીપુરામાં. ભલે ભલે બીજા કોઈના નામે જમીન હોય કે ગમે તે હોય, બરાબર છે.
એ સમગ્ર હકીકત શું છે?
મેં એમને મેં છ મહિના પહેલાં કામ કરી આપ્યું છે. અઠ્યાવીસ લાખ પચાસ હજારનું કામ થયેલું છે. મને છ લાખ વીસ હજાર ચૂકવ્યા છે. ત્રણ લાખ રૂપિયા એમને ભાદરવા પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે હાજર હતા તારા પૈસા ચૂકવ્યા છે મને.
એટલે તમારે એવું કેવું, તમારે પૈસા માગો છો ને
મારી રૂબરૂમાં પૈસા હું માગ્યા છે દસ વાર. આજે છ મહિનાથી પૈસા નથી આપતા, એટલે મારા છોકરાને આ રીતે હેરેસમેન્ટ કરે છે, એના અંદર પૂરી ગાલવા માટે પ્રયત્ન કરી રહ્યા.
મારવામાં આવ્યો. હા, મારા બાબાને શા માટે મારવા આવ્યો? એ પેલા જેને જેલમાં પૂર્યો તેને મળવા આવ્યો, એને ઓફિસમાં બોલાયો પીએસઆઈએ, અને એને બહુ જ બધા લાફા માર્યા છે. એના કાન પણ સૂજી ગયા છે. અને અમારે હે અમારે એમની માટે અમે એ કરવા જઈએ કે અમારા રક્ષક છે એમ કરીને, તો એવી રીતના મારી લે તો કંઈક ચાલતું હોય? મારવાનું કારણ શું? હા, મેં તો પૂછ્યું પેલા સાહેબને, લીંબોલા સાહેબને મેં પૂછ્યું મારવાનું કારણ શું? હમ એક તો રામ ભક્ત છે એ એમાં શાક એમાં છે, બરાબર. બીજું અમે અમારે
કારણ પૂછો છો, પોલીસ શું જણાવે છે? કયા કારણથી મારવામાં આવેલો છે? કયા કારણથી પોલીસ મથક લાવવામાં આવેલો હતો?
એ તો મેં એમને પૂછ્યું કે તમે શું કરવા માર્યો મારા બાબાને એમ, તો કે એ કાલે ગારો બોલ્યો હતો. હવે કાલે ગારો બોલ્યો હોય એનું રેકોર્ડિંગ તો હોય કે ના હોય? અને બીજું કે કાલે હતું તો આજે શું હતું એમની જોડે? આજે ખાલી પેલા ભાઈને મળવા આવ્યો એમાં એને અંદર બોલાવીને એને મારી લીધો.
આ ભાઈ રામધૂન
હા, અને બી અમારી માંગ એ છે.
વહેલી તકે છૂટી થાય ને એના રૂપિયા આપવામાં આવે.
અને જો લીંબોલાનું હો.
લીંબુ.
નો ઉત્સવ ગયો, એની અંદર અમારા એક આગેવાનજી હતા પાર્થભાઈ કરીને, તો પાર્થભાઈને બોલાવી અને મારવામાં આવે છે કે તને આગેવાન કરવાનો બહુ શોખ છે. પંદરથી વીસ લાફા મારવામાં આવે છે. ભાઈ બેહોશ થઈ ગયો ત્યાં સુધી એને મારવામાં આવ્યો છે. અને આ પીએસઆઈને વારે ઘડી આવી આદત પડી ગઈ છે. અગાઉ પણ વિસનગરના સરપંચને આ રીતના ક્રૂરતાપૂર્વક મારવામાં આવ્યો છે. અમને તો એ ખબર નથી પડતી કે સરકારશ્રીએ અમને રક્ષક આપ્યા છે કે ભક્ષક આપ્યા છે. અને અમારે તો એવું થયું છે અત્યારે કે ભૂત કાઢીને પલિત લાયા છે. અમને કઈ સરકાર પર અમારે વિશ્વાસ કરવો, જૂની સરકાર કે નવી સરકાર? અમને તો બંને સરકાર દ્વારા હેરાન કરવામાં આવે છે. અને આ પીએસઆઈની વાત કરવામાં આવે તો રક્ષક નહીં ભક્ષક જેવું કામ કરે છે.
કોણ છે પીએસઆઈ? ગુનો શું હતો? કયા ગુનામાં એને લાવવામાં આવ્યો?
અનિરુદ્ધસિંહ કામડિયા એક રામ ભક્તને બેહોશ ના થાય ત્યાં લગીને મારવામાં આવ્યો છે. અત્યારે એને એસએસજીમાં દાખલ કરવામાં આવ્યો છે. એને કાન પર પણ સોજા આવી ગયા છે અને ક્રૂરતાપૂર્વક એને મારવામાં આવ્યો છે. જયપાલસિંહ મહિડા.
સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફંડ ન્યૂઝ ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.